Bluetooth mode.
Hello guys, हम सामान लेने जा रहे हैं गाइस।
Paired.
કાકો જપતા નહીં. તો દોસ્તો, અત્યારે અમે જઈએ છીએ રિક્ષામાં માલ લેવા માટે. આજે રિક્ષા લઈને માલ લેવા જવું પડશે.
हाँ, બાઇક લઈને નહીં જવાનું.
માલ એટલે માલ લેવા માટે.
હા, માલ માલ દુકાનનો માલ.
માલ. સુરેશ કાકા અમને લઈને આયા, પણ એમણે અમે પ્રાઇવેટ કરી, પણ એમણે અમનો ફેરો માલ લીધો.
હા, આ પચાસ રૂપિયા ઓછું ભાડું થઈ ગયું, એ સો રૂપિયા આપવામાં આવશે. દોઢસો રૂપિયા નક્કી કરી લો, સો રૂપિયા.
અને આ રહ્યું શહેરાનું bus station.
Light bill કઈ ભરે? light bill તો મોબાઈલમાં ભરી દેવાનું યાર,
Light bill હા ભરવું હોય તો ભરી આપીએ, બોલો. સ્લીપ બીપ બધું મળી જશે.
ગૂગલ પે માંથી ભરી દેવાનું.
અને ભરવું હોય તો પછી તમારે જવું પડે
અરે આને પેલા પૂરેપૂરા ભરવા પડે એમ, પૂરેપૂરા ભરવા પડે.
અણિયા ચોકડી જવું પડે તમારે.
પેલા મોસા ભરે તો ચાલે.
સામાન ચડાવે એટલે હું જોતા આવું.
હા, તો એવું કરો,
આપણે અહીં પેલો પૈસા પડ્યા લઈ ગયો, જોયો તમે અણિયા ચોકડી? આપણે સિંધી ચોકડી લઈ પૈસા પડ્યા લે હાજો સીએસસી ગ્રામીણની બાજુમાં એ જ જો ભરી આલે લાઇટ બિલ.
એ જો વધારે ઉપર લેતો હોય ને પણ
દસ દસ એક રૂપિયા લે લે દસ.
ચોકડી કયા આગળ?
અણિયાદ નહીં, અણિયાદ ચોકડી તો પેલા એમાં કોમ્પ્લેક્સમાં મેન ઓફિસ એની.
એ આપણે કોમ્પ્લેક્સમાં પોસ્ટ ઓફિસ વાળા મને ઉતાર દો ગાયત્રી મારા સોરા.
હા તો ત્યાં જ જતા હો.
હા, મને ચેક ના ઉતારો કે એટલે પ્રાઇવેટ કરવાનો મતલબ હું
પચાસ રૂપિયા કામ. હારું લીના આવો.
સારું હેડો. હા હા, મારો મોબાઈલ,
આયરો લ્યા. આ ચાવી જોજો, ચાવી.
તાર મોબાઈલ
ચાલો દોસ્તો, ગોધરાથી સામાન ભરાઈ ગયું છે. ગોધરાથી પછી શહેરા નીકળીને શહેરાથી ઘરે. હું કેવું સુરેશ કાકા, બરોબર હે ને?
બરાબર.
આ સીટ પાછળ બેઠા છે. કેટલાનું સામાન ભર્યું ભાઈ? ત્રીસ ચાલીસ હજાર.
સોળ હજાર, સોળ હજાર
કેટલું? સોળ કે ચાલીસ?
એના ડબલ ગણેલા. આ સોળ હજાર સત્તર હજારનું બિલ છે આજનું. અને હા, સત્તર હજાર બસ પચાસ.
આ સત્તર હજાર. હમ
હા, બીજું હજુ લેવાનું.
તમે કઈ જીને આયા?
હું તો મળવા જઈએ.
મેલ દેવ પછી જોણું નહીં.
યુટ્યુબ પર મેળવાનું.
મેલી દેવાનો, કશું નહીં.
ના, હમણાં થોડુંક ઠંડુ પડી જાય.
હાર મેળો, હવે રિક્ષા લઈને જઈએ ઘરે. હજુ શેરાજીને થોડુંક કામ છે પછી.
અરે ઈંડા મેળવા લઈ જા.
અરે ઉભા રે, ફોન કરો ફોન કરો. ઈંડા રહી ગયા હતા, ઈંડા લઈ લઈએ.
એ મને રોજ બોલાવે.
ઈંડા તો નતો લેવાનો પણ લઈ લીધા.
ના લે જો હે, હું કેવું સુરેશ કાકા, ઈંડા મંગલપુરમાં કઈ નહીં મળતા જોરે ઈંડા.
હા, જતા હતા. ઈંડા તો તારે હવે જશે, હવે તો ભાવ ઉતરી જવાના ઈંડાનો.
હા,
ઈંડા સફેદ બટાકા, સફેદ બટાકા
શહેરા પહોંચી ગયા છીએ અને શહેરાથી અંદર વળી ગયા છીએ. કેવો ધંધો કેવો ચાલે?
એક નંબર.
કમ્પ્લીટ ચાલે?
હા, દરરોજના બહુ પૈસા ઘણા, મશીન લાવવું પડશે, પૈસા ઘણા. એટલા પૈસા પડે. એવું તો નહીં કહેવાય એમ, એવું નહીં કહી શકે. હજુ ધંધો ચાલુ થયો હજુ.
એક રેટમાં કેટલા ઈંડા આવે લે? એક, બે, ત્રણ, પાંચ ને દસ, ત્રીસ આવે, ત્રીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ છ, છ છ છત્રી,
હું પાંચ છે તા હું
એક બે ત્રણ ચાર પાંચ છ, છ પંચા ત્રીસ, ત્રીસ ને હવે કઈ જઈએ.
તારી ચાવી તો મને આલી જ નહીં, હું એકલી જ આલેલી.
તે ગાડી મેં ગાડી નથી રહેવા દીધી.
ચાલો
હારું ચાલો, સામાન લઈને નીકળો, અમે પાછળ બાઇક લઈને આવીએ.
ઘેર જતો રહો.
હવે ઘેર જતા રહો. આપણી બાઈકો અહીં પડી છે તો બાઈકો પછી અહીંયાથી હવે જોરાવરની દુકાને જશું, પછી ત્યાં સામાન ઉતારીને ઘરે આવીશ. આપણી ગાડીમાં પેટ્રોલ નથી, જોવો ને, પેટ્રોલ સાઠ કિલોમીટર ફરી ગઈ છે, પેટ્રોલ નથી એટલે ગાડી આપણી. તો દોસ્તો, સામાન ઉતારી દીધું છે હવે. હા, ઈંડા આવી રહ્યા, એમાંથી ઈંડા તો જતા પણ રહ્યા. કાલના દિવસે મારે થોડું કામ હતું એટલે ઘરે જતો રહેલો અને બ્લોગ ત્યાં ત્યાંથી બંધ એન્ડિંગ ના કરાવ્યું, એટલે અત્યારે એન્ડિંગ કરી દઈએ બ્લોગનું.
હમ
બીજું સામાન જો બધું ઉતારી દીધું છે,
બધું આવી ગયું ખાંડ બાંડ. બીજું સાઈડમાં છે
બીજું સાઈડમાં સ્ટોરમાં મૂકી દીધું છે.
દાબીને પેલો નીચે ખોલીને
પાણી આલ ને પાણી.
એ ચમ
પીવા ચમચે કે પાણી શું કરવા માણસ મારે.
જોઈતી હોય તો ડીશો પણ મળી જશે, જોઈ લો.
ડીશ પતરાળા.
ડીશ, પતરાળા પડ્યા.
આ દિલ્હી પેક મારે છે, જોઈ લો, પાણીનો પેક.
ભવાય
ના, કોક માડી આવ્યો. અને આજે મહાશિવરાત્રિ છે એટલે મેળો છે, પણ પણ જવાનો ટાઈમ મળ્યો નથી.
નથી.
સાંજના જઈએ, એકદમ મસ્ત કંઈક વીડિયો બનાવીએ કન્ટેન્ટ વાર.
શાંત શાંત વાતાવરણમાં જવાનું, ભીડ ના હોય ત્યારે જઈએ શાંતિથી.
અને આ જોરાવર તો અહીં કોકને બેસાડી દેશે દુકાને, પછી જઈએ સાંજ સાંજના.
હા.
તો બસ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.